ભાવનગર શહેરમાં નજીવી બાબતે બે મિત્રોએ જ મિત્રની હત્યા કરી નાખી હતી. શહેરના નવા બંદર રોડ વિસ્તારમાંથી લાશ મળી આવતા પેનલ પીએમ થતા રિપોર્ટમાં ભાંડો ફૂટી ગયો. પરિવારની શંકાના આધારે પોલીસે બે મિત્રોની આગવી ઢબે પૂછપરછ કરતા કબૂલાતમાં હત્યાનો ભેદ ઉકેલાઈ ગયો. પોલીસે પકડાયેલા બંને આરોપીઓને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ શરૂ કરી છે.
અ, આ કામે અ, ગઈ આઠ તારીખે મરણ જનાર રામ અશોકભાઈ રાતે આશરે આઠ નવ વાગે પોતાના ઘરેથી પોતાનું બાઇક લઈ અને હું હમણાં આવું છું તેમ કહી અને નીકળી ગયેલ અને મોડી રાત સુધી ઘરે પરત નહીં ફરતા અ, તેઓના મધર જે છે એના દ્વારા આ રામના mobile ઉપર ફોન કરતા આ રામે ફોન ઉઠાવેલ અને જણાવેલ કે હું મારા મિત્ર અ, સન્ની અને ચેતન સાથે છું અને બાદમાં ફોન બંધ થઈ જાય છે અને બીજે દિવસે બી અ, આ મરણ જનાર ઘરે પરત ફરતા નથી, અ, જેના કામે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ગુમ રજિસ્ટર કરવામાં આવેલા છે અને ત્યારબાદ અ, તપાસમાં અ, ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના ખાર વિસ્તાર નવા બંદર અ, પુલની નીચેથી એક ડેડ બોડી મળતા અ, તે અ, તેનું ઓળખ કરતા આ જે છે રામ અશોકભાઈની ડેડ બોડી હોવાનું ખુલેલ. ત્યારબાદ અ, જે ડેડ બોડી જે છે તેને પીએમ કરવામાં આવેલ અને પીએમમાં ગળે અ, ગળે ટૂંપો આપી અને મૃત્યુ થયા થયેલાનું ખુલ ખુલેલ છે. આ કામે અ, મરણ જનાર રામ અને તેના મિત્ર અ, અ, ને સ્નેપચેટ બાબતે અ, મનદુખ હોય અગાઉ ચાર મહિના પહેલાં એને તેના મિત્ર સાથે બોલાચાલી થયેલ, તેનું મન મનદુખ રાખી અને અ, ચેતન અને સન્ની દ્વારા અ, તેનું ગળું દબાવી અને મૃત્યુ નિપજાવેલ છે. આ બાબતે ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ત્રણસો બેનો ગુનો દાખલ કરવામાં આવેલા છે અને પીઆઈ શ્રી ખાંટ આની તપાસ કરેલ છે. બંને આરોપીઓને અ, પોલીસ દ્વારા અ, અટક કરવામાં આવેલા છે અને દિન દસની રિમાન્ડ સાથે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવશે.